ત્રણ ચાર લાખ ની તો ખાલી અરે
યા યા યા, ઓ બાપરે, આ જોઈ લે આ વટડી, આ
ગુડ મોર્નિંગ ગાય, Jay mataji. તો અત્યારે પોણી વળી છે, રૂવેણ રૂવેણ જવાનું છે અને લસકો આપણો અંદર નાખી દીધો છે અને હવે ખેંચવાનું છે જયડું. જો જયડું મતલબ આજે ઉપર લસકો નાખ્યો હોય ને તો ઉપર એને રોડવું પડે, મતલબ હા જો આ લસકો નાખ્યો, હવે કોકનું ઝેડું હોય ને કોટાળિયું એ પકડી અને અંદર ખેંચવું પડે આ રીતે. તો એ લસકો છે ને અંદર થોડો ઉપર ના પડી રહે. આ પાવર ખેંચો તો ખેંચ આવું.
એ સુમી પડશે તો બે જણા થઈને એકદમ કોઈ પણ પેલે કરું છું. પેલા પેલું હરખું પેલો પાવડો લાવીને બતરે
આ તો કરો હું ખેંચું દળો ગળી.
અહીં થોડું હરખું કરું છું પેલે.
જો આ રી કોટાળી જેલું છે, વજન મૂકી દીધું છે, કઈ આમ ખેંચવાનું વધારે વજન કઈ આવે
વધારે વજન થઈ ગયું છે, થોડો માટી કાઢી લેવાની છે.
ત્યાં હું છે. આ તો વજન કેટલું થયું? હું આને હું અઠાણું છે તો નીકળી જાય
જે તપલી એ પેલું ખુલ્લું હતું ને એટલે હોઠણ અડતું નીકળી જતું હતું, એટલે થોડું વજન કર્યું.
વજનથી અરે નીકળી જશે કે
અલી તો આમાં થોડું ખા
ઓછું કરી દે,
તું પેલું પેલા પોણી હરખું કરી પેલું લાવજે પાવડો ઓય આવાજ પણ આર્યે
કોઈ નહીં આવતું. તો ગાઈસ પોણી આવી ગયું છે. જો પોણી તો ગાળતું નહીં, પહેલાં ના આપણે પોણી ઓછું હતું અહીં, પણ જેમ આ વરસાદ પડ્યો ને ચોમાસામાં એ પોણીમાં ઘણો સુધારો થયો. પોણી હવે વધ્યું થોડું, આમ તકલીફ પડતી આપણે, પણ હવે તો પોણી વધ્યું ને એટલે વાર નહીં થતી પીતે. અને ગાઈસ આપણે એક કોમેન્ટ આવી હતી કે આ લચકો શું છે એમ કે હવે આપણે ગામમાં રહીએ છીએ, ખેતી કરતા હોય, પશુપાલન રાખતા હોય એટલે આપણને ખબર હોય કે લચકો શું છે, પણ અમુક બહાર રહેતા હોય ને એટલે ના એ ખબર હોય કે લચકો શું છે. તો આ છે ને આ ટાઈપની ઘાસ જ આવે છે, નેનું વનથી નેનું થાય અને એ રે આપણો ગાય ભેંસો માટે સ્પેશિયલ છે.
એક જાતનું ઘાસ જ આવે. જો તો પાણી વળી ગયું છે. તો આવી કોઈ ખબર ના હોય ને તો આપણને કોમેન્ટ દ્વારા કોઈ કહે તો આપણે એનો જવાબ આપવો જરૂરી છે. તો thank you for comment and thank you for watching video. અમારા વિડીયો જોઈને તમે કોમેન્ટ કરો છો એટલે બહુ સારું લાગે છે. જેડું ગાઈસ, જેડું ઓનાથી થાય હું ગાઈસ કે જે ઉપર વાયેલું હોય ને એ અંદર થોડું દટાઈ જાય, રોળાઈ જાય, જેથી છે ને એક સમય ઉપર દંતાળી ખોડી ના ફેરવીએ ને તો એ ચાલે અને આ રીતે રોળાઈ જાય. ચાલો,
ઓવા.
અને આ બધું થઈ જાય તો એ
આ બુટીઓ કેટલો મોંઘો છે.
દાદી બેઠી.
બુટીઓ જ નહીં એક.
આ રહ્યો એક લાખ રૂપિયાના દે. આ હા, એક લાખ તો પગોમ ગાલે છે.
એક લાખ નહીં.
એક લાખ એસી હજાર પગોમ લઈને ગાલે.
એ
અને અરે અલગ
અને આ સુની છે, સુની બતાવી, સુની રહી ને આ એક ચાર
અરે ત્રણ ચાર લાખ ની તો ખાલી. અરે
ચાર લાખ ને
ત્રણ લાખ ની, ત્રણ ચાર લાખ ની તો અરે છે ખાલી. આ બાત થઈએ તો આ બાત વળી ખાશો માલ બધો બન બેઠો.
આવું ઘણા ઓછું છે કે વસ્તી જોઈએ કે આ તો
ભાવ હવે એટલો જ રહે, પણ લાખ ઉપર જ રહેશે. ઓછો થાય ને તો એટલો જ રહે.
જોઈશ ગામમાં કે પણ આ લે છે પૈસા લેવાનો તો
આ તો હમરો લઈ આવશે
હારું, હમણાં લઈ આવ. તો બે ભાઈ ઉઠો, હડો હાલ રૂપિયો જોયા લસકો પીને તરત ધારવી નાખાય અને નેક ને બધું કમ્પ્લીટ કરી નાખ. પોણી દી અત્યારે ચાલુ કરી નાખો. હડો, દુસો બુસો જેવું હજુ સોંપી જવાનું છે બધું. અને કોઈને કહેવાનું નહીં કે લેવા ગયા છે. નકર તો પેલું કે મને આલો ને મને આલો ને. તો એ ઉપાડ્યા બે ટ્રાફિક તમે કોઈ
વાળી ટોટિયા કપાવતી છો કે રસ્તામાં કાપી કાપી
તો હવે સારું થઈ જાય એવું.
એવું તો પેલી ફરતી.
માને શું જવાનું થશે? એ ઘર મેલી ઘર મેલીને શું જવાનું નહીં માને.
ચલો સાલ આવજે બદલા.
ચાલજે પેલા હિસાબે ની આલજે ને.
પેલા ટીનિયન વાળવાનું.
ના ખાતા.
હા, ગમે તે.
બે ભાઈ આલે નહીં.
તોય ચાલીએ, તારા અઢીસો નહીં છે ને?
એક જ જણને ખાલી કરાય, એક જ જણને ખાલી કરી ચાર ગાયો પાંચ ગાયો લાવી દેવાય.
સિત્તેર હજાર
ઓવા.
સાચી વાત.
ખરી વાત છે, ખરી વાત.
એ જ કરાય.
સોગનથી બસ એક જ જણને ખાલી કરે, પાંચ ગાયો ચાર ગાયો લાવી દેવાય અને જે ગાયો દૂધ ભરાવે પગાર વાપરવાનો નહીં.
ઈસાભાઈ અને હું પડે ઈસાભાઈ યા અત્યારે છે ને દૂધણામાં જ છે, નકર શેતીમાં નહીં, અને દૂધણામાં જ છે.
સાચી વાત, સાચી વાત. દસ દાડે દસ દાડે પૈસા તમારા પગારમાં આવી જવાના હોય તો ખેતીમાં કોઈ દસ દાડે નહીં આવે.
હા,
ક્યાં ગઈ ફરવા? કેડેથી નળીથી ભર એવું હસમો હાલ કરે.
આ ઠંડુ ભરવું હતા ગોળામાં.
સિઝનમાં છે ને તમાકુ છે. ગાઈઝ, આપણે આવ્યા છીએ આ રે સમાટી રોપ લેવા, બધો મરચો ને એવું બધો. આનો એકાંત ફૂલ નર્સરીમાં આવ્યા છીએ. ફૂલ ચેવડું મોટો. આ નર્સરીમાં આવ્યા છીએ. આ છે ડેટી, આ મરચો હી. આ જો રોપ કરવાનું ચાલુ. ડેટો હી ડેટો. આ કેટલો રોપ કર્યો હોય. આનું ખાતર, આ રોપ કરવા માટે જે ખાતર હોય ને એ પેલા એનો ભૂકો આવે નારિયેળના સોડિયાનો. ગલગોટા. આ જો બાબા તૈયાર કરીને મૂક્યું હોય ભરી.
સોને બાકી ફુલાવર,
આ એકસો ચારનું જ હશે ને?
કુબી, મરચો.
આ બંને એટલી જ આવે.
બે બે. હવે આનો ભાવ મને કહી દો પહેલા બધો. આપણે ખાલી ટોમેટી જ નહીં ને, બીજું તો બધું છે જ ને. કાળા ભટા
કાળા પટ્ટા.
બરોબર,
કાળા કે ગુલાબી જેવું છે?
કાળા ગુલાબી ગુલાબી કાળા ચો બળ્યા છે ને.
હા, તો ગુલાબી જેવું છે.
કાળા ને ગુલાબી જુદા જુદા.
તાણ શું છે એ જુદા આવે.
જુદા આવી. કાળા આવી અને ગુલાબી આવી, અલગ અલગ આવી. આ પેલા આપણે પેલામાં આવ્યા ને, પેલા કાળા મોની
હા હા,
હું આઈટમ કઈ હારી આવે.
ગુલાબી જ વપરાય છે પટ્ટા તો. આ પેલી બાજુ રહી ને એ મોન મોટી
આ રા એકસો ને સાઠ નંગ આવે એમ ને.
એકસો સાઠ મોન મોનો એકસો નો પચાસ તો પાકા જ હોતા તમારે. કાલે એવરેજ કાઢીને ભરાય. અરે પારા હતા ને ઓમની ભરાય ને મને આ ભરી દીધી ગુલાબની પેલી કુદી.
આ ફુલાવર, આ કોબી. હવે હું કહું છું કોબીમાં હું અડધું થાય એવું કોઈ વ્યવસ્થા ખરી?
હમ ના, હવે અડધું તો પછી અડધું ના થાય કઈ મને.
એક આખું જ લેવું પડશે એમ ને.
હમ
કશો વાંધો નહીં, હેડો હું એમ કરીએ. હવે ઓના કેટલા થશે ને ઓના કેટલા થશે પહેલાં મને કહી દો.
અને ફોન નંબર સો સો તમે પૂછી લો એને, બરાબર? તો એ પટાની જોઈએ લેહડો પટાની પછી શેઠને પૂછી લે.
પણ એમ નહીં, મારું કેવું આપણે એક જ વાંધો
ગાડી તો કમ્પ્લીટ.
ઓ
હા, જોજે રોજની ગોળી ખકડાવે છે.
ગાઈઝ, રોપ આવી ગયો છે.
કોઈને વાત જ નહીં કરવાની.
માટીથી લાયા, માટીથી.
કેટલા પૈસા લાયા છે
છસો છસો ત્રીસ રૂપિયા
એમ? હા,
માં હાઈવે નો થોડું થોડું હાલતા હે.
સારું કરી કોલ છે ના.
શું થતું હતું પગ તનું થાય છે?
પગ નો સડી જાય.
શે પગ એવું સડી ગયો હતો આજ કાલે.
માટીનો રોપ છે.
સીધો પર સીધો સીધો પર વળતો નહીં.
એવું થાય છે દવાખાનું બતાય કે
મારો પોપટડું અને મારો ટુકડું મારો પોપટડું.
ટોમેટો.
મારું તું બેટા
માટીમાં
અરે
પલાળી નાખવાનું.
પાડી
આજ ના સોપાય, આજ સોપે ખરું ને એ બેનામ ને બેનામ છે રીતના ફાવશે પછી.
શોર્ટ જ ના.
ટોમેટો એકલી સોપાઈ થાય, બીજું તો બધું પેલા એમાં કવરમાં છે ને. મારું ટબુડું ને મારું પોપટડું
અને માટી નાખી ઊભું કરી દેજે.
આ રેગણીઓ જ છે બધી. હું
પણ આ હવું જ એટલે
ખોદનો તો સોપાય છે.
અરે બ્રો, એટલે થઈ જાય લી.
અલગ થોડું ના હાલું કે આખું લેવું પડશે આજે.
એવું કે
હેડ તાણી એમ તો એમ હાલ.
કેટલા જ આવ્યા છે?
માટી પણ આ વખત તો બિલ બનાવી લાવ્યો, મેં કીધું ખોટું નીકળ્યું જ નહીં મેળાવે, આ પાકું બિલ આલ મને. કે પાકું બિલ આલું પાડો. મેં કીધું આ જો ટોમેટિક
જીએસટી વાળું આલ્યું.
ભટા છીએ આ ડેટો છે.
અરે મોટો પંતો વાળા ભટા.
અરે ભટા છે.
તના હું છે ડેટો?
એરા બટા છે, પેલી ડેટી છે.
અરે ડેટી છે.
અરે ને
પેલું
આ રે ડેટી છે.
પેલી
અને આજે હું છે?
એટલે ખોલી નાખી તો થાય એ ફુલેવર ને કુબી એ છે.
અને ફૂલે વર્ષ
તારે નહીં સોંપવા જવું, તારે નહીં સોંપવા જવું.
આ કુબી હ.
તારે શું કરવું છે?
એટલે ખોલ નાખ, ખોલ નાખ, સીધું કરી દે.
સીધો કરી દે.
અરે હું છે?
ફુલેવર.
ફુલેવર છે.
ફુલેવર નહીં, એ રે કુબી છે.
અને કુબી આજે હું છે તાન?
પેલું છે તાન. આ પેલું
લે અરે છોડી દે.
એ બે કટકા થઈ ગયા.
તો ફુલેવર એટલું બધું ફુલેવર, કુબી વધારે છે.
કુબી એટલી છે ને ફુલેવર એટલી.
આ આખી ને આખું એમને માલે એટલે.
આખું કાઢ નાખે.
એ નહીં મેલવાનું, આમાં પેણ મેલવાનું છે.
છોડી કાઢજે.
ઈ કણ હું કરો બા?
ફુલેવર, ડેટી, ડેટોન, કુબી, ટોમેટો ને એવું બધું છે.
ઊંડું કોણ?
હું બગડી જાય.
શીખવાડે લે. તું જતો રે ને બાબા, અમારું મોત કઈ ના.
તો ગાઈસ, પોણી આપણે ચાલુ હ, જુઓ તમે. અને એક બેસ્ટ ઉદાહરણ તમને આલું કે સાથે રહેવાથી, મતલબ તમે ભેગા રહો, ભાઈઓ ભેગા પર નહીં કહેતા, ગમે તે કોઈ પણ કન્ડિશનમાં તમે ભેગા રહો ને તો તમે શું કરી શકો તમે જુઓ. હવે લચકો આપણે પૂંખ્યો તો સવારે, બરોબર? અને તમે જુઓ ખાલી, આ જુઓ, આ શક્તિ જુઓ. પછી જો જો દર છે ને તમે જુઓ. અને બાકી બાકી ચોય કશું નહીં, ઝુમખો પણ હોય જુઓ.
આ બધા ભેગું કરીને જ કર્યું હોય કે બધી કીડીઓ છે ને એવાના પોતાના ખોરાક માટે આ બધું ભેગું કરી દીધું હતું. એ હા, આ એકલાનું કામ તો નહીં, એમ કોમકાજ ચાલુ જ હશે હજુ ખેંચવાનું. તો ભાઈ મોજ કહેવાય કે ભેગા રહો ને તો તમને દુનિયાની કોઈ પણ તાકાત, મતલબ કોઈ પણ કોમ હોય કે કોઈ પણ તાકાત તમને જુદા ના કરી શકે. તો આ તાકાત છે ભાઈ, કર્યું ને ભેગું.
ચડ્ડી બે
ઓ
સ્વેટર
કનું પેલા ગોલ્યાનું
ઓહો.
બંડીઓ લાવે છે.
અલે પેલો નતો બરોબર બટન વાળો, અને તું શું અમે પહેરો?
હા, કાઢવું નહીં પડે.
ના કરો.
ગોલીનો દિવાળીનો લુગડો આવે.
એમાં પહેરવાના છે.
પેલું કોઈ કહેવાય છે ને, શું કહેવાય?
હજી હું
એ હાલા
તને
આ વાંચીને ભવાની નો નો પેલું રોહિત બાઈક બેવા માટે.
આ તો આવી ઈવન ઉઠાડવા માટે.
ઓવા અગિયારસો આ બે ના, આ બે જોડના.
અને ઓના તો આલ્યા,
જેનો છોકરાના તો શિખર કેટલા પૈસા થાય સો.
ઓના લીધા.
મોટો ના તો એટલા.
ઈના પાંચસો પાંચસો. અરે અગિયારસો અને પેલું પાંચસો રૂપિયા, સોળસો રૂપિયા તો આરે જ થયો. બસો રૂપિયા.
શેટર સિલાનું છે પેલું?
હા, પાંચસો રૂપિયાનું તાન.
શેટર સિલાનું છે? સારું શેટર. ઓહો,
અને લેગ્યો લાયા ને એટલે બસો રૂપિયા તો લેગ્યો લાયા. એ તો કેટલી સો કે હાથ જેવી જ છે.
શેમ તૈયાર થયા છે તેરા?
જવાનું
બોલું.
શોકણ જવાનું?
વટના કરી ઘેર.
અલે આ તાર ઘેર જવાનું છે?
વાઘ રહ્યા થઈ અલે અલે.
આ જોરદાર લુગડા લાવે છે લે. એ આમ તો રે. હા, ઊભો થાય.
હજી તો મોજા પહેરાવા છે. પકડ લઈને મોજા પહેરે દઉં.
પહેરવાનું કદી પહેરવા
પહેરવાના છે બાઈક પર બેવાની એટલે લાય.
ત્યાં સજીવડું કરી
તે અત્યારે જવાની ને?
ઓહો, લે લે.
એ સમજો લે, સમજો એ.
બે આજે બોય બે બોય બે ને નહીં પહેરે તો.
હા,
ને
પંખો ચાલુ કરી છે.
આ ફોટા પડાય અશોકન તૈયાર થઈ ગયા. આ
મસ્ત ફોટો આવ્યો છે જો કે સુપર ફોટો આયા,
બસ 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 બસ.
એ એ બબુડી.
અસલ ફોટો આયા. ઓના ઓના ફોનમાં તો ચોખ્ખું એમને એમ દેખાય છે. મુડામ નહીં, મુડામ નહીં, ઓમ જો મોમો બોલાવ્યા.
પેલા પકડું કે ખબર
અને કોણ નહીં બે તથા પગ
આ મોમા ટાટા
ટાટા
ટાટા ટાટા.
ટાટા ટાટા કરાવી.
મારે પોપટની રમજો. હા,
હેડ હેડ. એ બોલે
બાઈક ઉપર
અમાલે
કન્ફ્યુઝ થઈ ગયા.
ખુશ થઈ ગયા.
એ બહુ જર્સી ઉપર થઈ જઈને
અલ્પા હરખી કરજે.
આગળ બે જા લે, આગળ બે જા, આટલો બે જા, એટલે આટલો આટલો આટલો
આગળ જ બે હું છે.
ના વાયડો કરાય નહીં બેહાર કંજીન ફોન
ના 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 ના, આટલો બે જા.
એ અરે બાઈક ઉપર ના ફાવે, પેલા ટોકો પેલું છે ને.
ટાઈમ થયો છે ને, ફોન કરજો ના અને તાર ફોન લીધો
હા,
ઓ રાજ્ય હો બાઈક ઉપર
કોણ છે?
નહીં થવું.
એ ટ્લિયા.
યા યા યા, ઓ બાપરે, આ જોઈ રહ્યા છે આ વટડિયા, આ કેવો જોઈ રહ્યા છે વાળી. હા.